બનાસકાંઠા જિલ્લામાં વધુ એક વીજળી પડવાની ઘટના સામે આવી છે. કાંકરેજના સુદ્રોસણ ગામે વીજળી પડતા યુવકનું મોત નીપજ્યું છે. યુવક પશુ ચરાવતો હતો તે સમયે અચાનક વીજળી પડી હતી. અલ્પેશજી અમરજી ઠાકોર ઉપર આશરે ચોવીસ વર્ષીય તેમની ઉંમર છે અને તેના તેમનું મોત નીપજ્યું છે. યુવકના મોતથી પંથકમાં શોકનો માહોલ છવાયો છે. મામલતદાર તેમજ તલાટીને ઘટનાની જાણ કરવામાં આવી હતી. મૃતક યુવકને થરાની સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે.
અમારા ભાઈનો છોકરો હતો, ભેંસી સારવા હવારમાં ગયો ને આકાશમાંથી વીજળી પડી, એનું મૃત્યુ થયું, બરાબર. અને દવાખાને લઈ ગયા, ડૉક્ટરે તપાસ કર્યો, પછી પાછો લાયા, બરાબર, અહીંથી ને થરા લાયા છે લેબોરેટરી કરવા, બરાબર. તલાટીને જાણ કરી છે, ટીડીઓને જાણ કરી, મામલતદારને જાણ કરી, થરા પીએમ કરવા માટે લાયા છે. બાબુજી
આખું બોલો બાબુજી.
બાબુજી કોનાજી, સુદ્રોસણ.